ભરૂચમાં રાજપૂત સમાજના આગેવાનો અને અગ્રણીઓની ગત તારીખ 27મીના રાત્રિના સમયે ગેરકાયદેસર અટકાયત અને ફોન ઝૂંટવી લેવા સહિત અપશબ્દોનો ભાષાનો પ્રયોગ કરવા મામલે રાજપૂત યુવાનો દ્વારા આજે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજપૂત સમાજ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું કે રાત્રિના 1 કલાક દરમિયાન તેઓ ચૂંટણીનું કામ પતાવીને આમોદ તાલુકામાંથી પરત ફર્યા હતા. દરમિયાન ભરૂચના કોલેજ રોડ ઉપર પીઆઈ સહિતના સ્ટાફે તેની કાર રોકી હતી. ત્યારબાદ તેઓ સાથે અપશબ્દોનો મારો ચલાવીને ઘર્ષણ થાય તેવી સ્થિતિનું સર્જન કર્યું હતું. સાથે સાથે મોબાઈલ ફોન ઝૂંટવી લઈને તેઓની અટકાયત કરીને પ્રથમ કોઈક અવાવરું જગ્યાએ લઈ ગયા બાદ તેઓની એસપી કચેરી ખાતે અટકાયત કરી રાખવામાં આવ્યા હતા. પીઆઈ સહિત પોલીસ કર્મીઓના આ પ્રકારના વલણને રાજપૂત સમાજના યુવાનોએ વખોડી કાઢી રાજપૂત અગ્રણી વીરપાલસિંહ અટોદરિયાની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
આજરોજ ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીને સમાજના યુવાનોની, કાર્યકરોની અને આગેવાનોની ગેરકાયદેસર અને ગેરબંધારણીય રીતે કરવામાં આવેલી ધરપકડ, અટકાયત અને એકદમ ગેરવ્યાજબી કૃત્ય અને ગેરબંધારણીય અમાનવીય કૃત્ય કરી જે ધરપકડ કરવામાં આવેલી છે અને અટકાયત કરવામાં આવી હતી, તે બાબતે જિલ્લા સમાહર્તા અને મુખ્ય ચૂંટણી અધિકારીને અમે અમારું આવેદન આપવા માટે અહીંયા ભેગા થયા છીએ. લોકશાહીમાં જ્યારે આપને વાત કરતા હોઈએ તો ભારતીય બંધારણે આપણને વિશાળ અધિકારો અને મૂળભૂત હકો ભારતીય નાગરિકોને આપેલા છે. તેમાંનો જ વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આર્ટિકલ 19(1)(a) હેઠળ જણાવવામાં આવ્યું છે કે right to freedom of speech and expression, અને એની જ સાથે 1Bમાં શાંતિપૂર્ણ રીતે શસ્ત્ર વગર ભેગા થવાનો અધિકાર આપવામાં આવ્યો છે અને ફ્રી રીતે હરવા ફરવાનો 19(1)(d) હેઠળ અધિકાર આપવામાં આવ્યો હોય અને આવા વિશાળ મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા હોય છે, ત્યારે એ અધિકારો ઉપર તરાપ મારવાનું કામ ભરૂચ જિલ્લા પોલીસના કેટલાક અધિકારીઓ દ્વારા કરવામાં આવેલું હોય તો એ બાબતે યોગ્ય કાયદાકીય સંજ્ઞાન લઈ અને કાયદેસરની કાર્યવાહી થાય એવી માગ સાથે સમસ્ત ક્ષત્રિય સમાજ, ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ અહીંયા ભેગો થઈ અને જિલ્લા ચૂંટણી અધિકારીને તે બાબતે આવેદનપત્ર અને અમારી વિનંતી અને નમ્ર અરજ કરવામાં આવી છે અહીંયા.